નમસ્કાર મિત્રો, અત્રે આપણે kodinar શહેરમાં હોય અને kodinar શહેરમાં antique vastu કે જે વર્ષો પહેલાં ગ્રામાકો કંપનીના ચેન્જર આવતા, એ ચેન્જર અને અકાઈના ટેપો, જે antique vastu તમને આજે હું બતાડવા માંગુ છું મિત્રો. તો ચાલો આપણે antique vastu જોઈએ. મિત્રો, antique vastu આપણે જોવાની છે હવે, અને તમે જોઈને પણ તમે પોતે પણ ખુશ થઈ જશો કે શું વાત છે. વર્ષો પહેલાંનું ટિફિન, ટિફિન પણ એવું કે જો તમારે દાળ ભાત શાક ઠંડા પડી ગયા ને તો એ ટિફિનમાં જ ગરમ થઈ જાય, નીચે આપણે તાપ કરી શકીએ. તો એ ટિફિન પર તમને બતાડું. અને કોસ્મિક કંપની કે એ સમયમાં એને ચેન્જર પણ કહેવામાં આવતું અને ગ્રામાકો પણ કહેવામાં આવતું. અને એચએમવી કંપનીની એમાં જે આપણા સમયમાં ડીવીડી પ્લેયર પણ એને રેકર્ડ કહેવામાં આવતી, તો એ રેકર્ડ પણ હું તમને બતાવું મિત્રો. ખાસ તો એ કે kodinar શહેરમાં પ્રથમ જો ઓડિયો કેસેટ લાવ્યા હોય ને તો એ આપણે નયન એજન્સી. હા મિત્રો, નયન એજન્સી વર્ષો પહેલાં કે ઓગણીસો એંસી નેવુંના દાયકામાં ઓડિયો કેસેટનો જમાનો હતો મિત્રો. તો એ ઓડિયો કેસેટ પણ તમને હું બતાડું, ત્યારે મોરારી બાપુનો જમાનો હતો. અને પિક્ચરોની અંદર તો તમને કહું પ્યાર ઝૂકતા નહીં, કર્મા, પછી નવા પિક્ચરો આવ્યા સાજન, સોદાગર, દિલ, બેટા, આવા અનેક પિક્ચરો કમ્બાઈનમાં આવતા કે એક ઓર દિલ હોય તો એક ઓર બેટા હોય, એક ઓર સાજન હોય તો એક ઓર સોદાગર હોય, એ ને બી બંને સાઈડ કેસેટ વગરતી. પણ અત્યારે આપણે વાત કરવાની છે ગ્રામાકો કંપનીને ચેન્જરની વાત કરવાની છે. કોસ્મિક કંપનીમાં પણ આવે છે અને એચએમવીમાં પણ આવે છે. તો મિત્રો એ તમને હું બતાડું. ખુદ નયનભાઈ પોતે, ને નયનભાઈના નામે જ નયન એજન્સીની દુકાનનું નામ હતું. ને મિત્રો તમે અત્યારે જોઈ રહ્યા છો, જુઓ કેટલું સરસ મજાનું છે. અને શું કહેવાય નયનભાઈ,
અને ચેન્જર અને નીચે એમ્પ્લીફાયર છે. ઓગણીસો અઠ્યોતેર એંસીની આસપાસ મારા ફાધરે કેસેટનો બિઝનેસ શરૂ કરેલો, ઓડિયો કેસેટ.
પપ્પાનું નામ દેજો.
બટુકભાઈ, આમ પ્રભુદાસભાઈ છે, બટુકભાઈથી ઓળખે બધા. અને ઓડિયો કેસેટનો બિઝનેસ શરૂ કર્યો, તેમાં લોકોની ડિમાન્ડ હતી કે અમને રેકોર્ડિંગ કરી આપો, એટલે તેમના માટે મેં મારા ફાધરે આ બધું વસાવેલું અને આમાંથી ઓડિયો કેસેટમાં અને રેકોર્ડિંગ કરતા અમે જે તે સમયે.
હા,
અને બહુ લાંબો સમય અમે ઓડિયો કેસેટનો બિઝનેસ કરેલો.
ને આમાંથી પણ તમે ઓડિયો કેસેટ આપકી ફરમાઈશ,
અને આ બધી હા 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 આપકી ફરમાઈશ જે અમને લિસ્ટ બનાવીને આપે એ પ્રમાણે અમે રેકોર્ડિંગ કરી આપતા. જે મારા ફાધર છે, મારા અંકલ છે, મોટા ભાઈ છે, અમે બધા બેસતા.
તો આપકી ફરમાઈશ એવી વસ્તુ હતી કે એ ઓડિયો કેસેટમાં ફક્ત દસ ગીત આવતા ને દસ ગીત માટે પણ લોકો એના મનપસંદગી ગીત લખીને આવતા. અને એ ટીડી કે કંપનીની કેસેટ હોય કોરી, સોની જાપાનની કેસેટ હોય, ટી સિરીઝની કોરી કેસેટ હોય, ને એમાં પણ અમને એમ કહેતા કે ભાઈ આમાં થોડી ખંજરી વધારે રાખજો, ઢોલ વધારે રાખજો. અને તમને ખાસ વાત કહું, એ દસ ગીત બનાવવા માટે પણ અમારે તમામ લોકોને લિસ્ટ બનાવવું પડતું, લાઇનમાં રાખવા પડતા કે ભાઈ આજે તમે દઈ ગયા ને તો એ દસ ગીત, એટલે એ તમારી જે કેસેટનો વારો ક્યારે આવે? દસ દિવસ પછી આવે વારો. અને એ દસ દિવસ પછી એ તમને ઓડિયો કેસેટ મળે અને એ તમારી ફરમાઈશના તમે ગીત તમે સાંભળતા હોય મિત્રો. એટલે નયન એજન્સીમાં પણ આ રેકોર્ડિંગનું કામ ચાલુ હતું અને ઓડિયો કેસેટ પણ વેચતા. અને ખાસ આપણે હજુ પણ હું તમને એ તરફ જ લઈ જવા માંગુ છું, ગ્રામાકો કમ જે ગ્રામાકો એટલે કે ચેન્જર, ચેન્જર તમને હવે હું એનો કોયલ જેવો અવાજ તમને સંભળાવવા માંગુ છું. અને ચાલુ કરીને તો બતાવો લોકોને, એનો અવાજ બતા સંભળાવીએ આપણે.
ચોક્કસ ચોક્કસ.
જુઓ આવી રીતે
याद आ रही है, याद आ रही है,
કેટલો સરસ અવાજ છે.
याद आ रही है, याद।
તો તમે જોયો કેટલો સરસ અવાજ છે, કોયલ જેવો અવાજ છે. અને આ વસ્તુ અમારી પાસે પણ હતી, પણ એ અમારી પાસે રહી નહીં. અત્યારે મને પોતાને અફસોસ છે, પણ આવી વસ્તુ હું પણ મેળવવા માંગુ છું મિત્રો. પણ હવે પછી એનું કલેક્શન તમને બતાડવા માંગુ છું કે કલેક્શનમાં એની જે આ રેકોર્ડ કહેવામાં આવે છે, એ રેકોર્ડ હું તમને બતાડું. ભાઈ તમારી પાસે આનું કલેક્શન બહુ સરસ છે, તો કલેક્શનમાં તમે આ રેકોર્ડ તો અમને બતાવો. વાહ, કયું પિક્ચર?
जिस देश में गंगा बहती है,
जिस देश में गंगा बहती है एक दूजे के लिए, વાહ.
એક નમક હલાલ, મધર ઇન્ડિયા,
નમક હલાલ, મધર ઇન્ડિયા, વાહ.
વિધાતા, દોસ્તી, કુરબાની, અનાડી, શ્રી ચારસો વીસ,
વિધાતા, દોસ્તી, કુરબાની, અનાળી, શ્રી ચારસો વીસ,
કાતિલો કે કાતિલ, ગાઈડ, નાગિન, જવાની, બેતાબ, હીરો, શરાબી, ક્રાંતિ, પ્રેમ રોગ, લવ સ્ટોરી,
વાહ વાહ વાહ. ગાઈડ, નાગિન, જવાની, હા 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 ને લવ સ્ટોરી, વાહ વાહ વાહ.
આવી હજી બીજી ઘણી છે.
એમને હજુ પણ ઘણી બધી તમારી પાસે છે ગુજરાતીમાં પણ એમ?
હમ છે છે ગુજરાતીમાં પણ છે. નાની કેસેટ આવતી ને એમાં ગુજરાતી પણ છે.
હા હા.
ઉજળી મેરામણ ને મેરુ માલણ ને એ બધી ઓથલ પદમણી ને જૂની જૂની આવતી ને જે ભાદર તારા વેતરા પાણી ને ઘણી બધી છે.
હમ ભાદર તારા વહેતા પાણી, એ કે એ રેકોર્ડ અમે, મને યાદ છે કે મેં જુનાગઢ અજંટા ટોકીજ પાસેથી બચપણમાં લીધેલી છે, ત્યારે સમજતા શીખો તો.
હા હા હા
જુઓ મિત્રો, કલેક્શન તમે જોયું, કેવું લાગ્યું મિત્રો? તો મિત્રો વિડીયો જોતા જ રહેજો, હજુ પણ બે વસ્તુ antique vastu તમને બતાડવાની છે મિત્રો. તો હવે પછી હું તમને બતાડું છું ઓડિયો કેસેટનું અકાઈ કંપનીનું ટેપ, અત્યારે તો આપણે જોવાય ન મળે, એ તમને હું બતાડું. તો નયનભાઈ, મને અકાઈ કંપનીનું તમારી પાસે ઓડિયો ટેપ છે, ઓડિયો કેસેટનું ટેપ.
હા,
વાહ વાહ વાહ, જુઓ તો ખરી કેવું છે. એ વાહ, આ કેસેટ કેસેટ કાઢીને બતાડજો. વાહ, મળે આપણે આવું જોવા? એટલે જ અમે તમને કહીએ છીએ કે અમારો વિડીયો જોતા જ રહેજો મિત્રો. આમાં એફએમ કેવું કોગળે
એફએમ બહુ બહુ મસ્ત વાગે, સીડી વાગતું એવું વાગે, ઉપર વાગે.
એમ? અરે વાહ નયનભાઈ, તમારી પાસે મોરારી બાપુનું કલેક્શન છે, મેં વાત સાંભળી છે.
હા છે.
બતાવો બતાવો
આ મોરારી બાપુની કેસેટ.
બતાવો, એનું નામ પેલા વાંચી લઈએ આપણે.
હમ
મોરારી બાપુ, હમ બતાવો.
એની કેસેટ હતી,
વાહ, શ્રીમદ, હમ હા હા,
એના ત્રીસ ભાગ આવતા ઓડિયો કેસેટના. હમ
સરસ. ચેન્જર જોયું તમે, રેકોર્ડ ટેપ જોયું, ઓડિયો કેસેટ જોઈ. હવે તમને મેં પહેલાં જે અગાઉ વાત કરી ને કે ટિફિન છે, antique vastu છે કે જે તમે ટિફિન લઈને ગયા હોય અને ઠંડુ પડી ગયું હોય તો એ ટિફિન એવી રીતના છે કે તમે નીચે લાકડા સળગાવીને પણ એ તમારું ટિફિન પાછું જે એના જે અલગ અલગ વાટકા ટાઈપ આવે ને એ શાક એમાં ગરમ થઈ જાય. તો એ ટિફિન પણ આપણે નયનભાઈ બતાવો અમને. આ હા હા હા, જાણે આપણે તો એમ થાય કે મિસાઇલ છે.
અરે વાહ,
પિત્તળનું ટિફિન છે.
પિત્તળનું ટિફિન.
આને ગરમ કરવા માટે નીચે કાકડો મૂકવાનો રહે.
હા,
કાકડો બંધ મૂકી દો, બંધ કરી દો એટલે ઓટોમેટિક ટિફિન આ ગરમ થઈ જાય, આખું
આખું ટિફિન જ ગરમ થઈ જાય.
ગરમ થઈ જાય. આવો અંદર વસ્તુ બધી ગરમ થઈ જાય.
બોલો,
અંદાજિત સો વર્ષ જૂનું છે.
અંદાજિત સો વર્ષ જૂનું ટિફિન. નમસ્કાર, Kodinar Ki Aawaz YouTube ચેનલના દર્શકોને ખાસ કહું છું કે મારા વિડીયો પૂરા જોજો, કારણ કે મારા વિડીયોમાં કંઈક ને કંઈક antique vastu આવતી હોય, kodinar ની અમુક જૂનવાણી બિલ્ડિંગો આવતી હોય. હું મારું શૂટિંગની અંદર કોઈ અનેક અનેક અલગ અલગ વસ્તુ બતાડવા માંગતો હોય મિત્રો, એટલે ત્યારે જ કહું છું કે Kodinar Ki Awaaz YouTube channel J K Mer. મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અવશ્ય સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, Kodinar Ki Awaaz યુટ્યુબને. તો મિત્રો, ને કોમેન્ટમાં લખજો ખાસ કયા ગામથી અને કયા વિસ્તારથી તમે આ વિડીયો મારો જોઈ રહ્યા છો મિત્રો. તો ખાસ બસ એટલું જ મારું કહેવાનું મિત્રો કે જુઓ મારી પાછળ કેટલી એન્ટિક વસ્તુઓ છે. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Awaaz YouTube channel subscribe કરો પ્લીઝ.